હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું પ્રીતિની રસોઈમાં સ્વાગત છે. આપણે આજે બનાવીશું જાંબુ સોટ, જે જાંબુની ડ્રિંક બને છે. જાંબુને આપણે લઈ લેવાના છે, સરસ રીતે વોશ કરી લેવાના છે અને આવી રીતે કટિંગ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા સરસ રીતે કટિંગ કરી લીધેલા છે. અહીંયા મેં જાંબુન સોટમાં નાખવા માટે તીખાનો ભૂકો લીધેલો છે, જલજીરા લીધેલી છે, ચાટ મસાલો, વરિયાળીનો ભૂક્કો કરી લીધેલો હતો, જીરું શેકેલું લીધેલું હતું, ચાટ મસાલો, અહીંયા સાદી સોડા છે દાવતવાળાની અને સ્પ્રાઇટ સોડા લીધેલી છે. અહીંયા મેં જાંબુન સોટને ગ્રાઇન્ડમાં ક્રશ કરી લીધું હતું, સરસ ગ્રેવી કરી લીધેલી હતી અને અહીંયા મેં તીખાનો ભૂકો એડ કરેલો છે. અહીંયા હું જલજીરા એક ચમચી એડ કરું છું. પછી આપણે શેકેલા જીરુંનો મસાલો જે કરેલો હતો દરદરું, એને એક ચમચી એડ કરી લેવાનો છે. અહીંયા ચાટ મસાલો છે એ હું એડ કરી દઉં છું. પછી આપણે વરિયાળીનો ભૂકો કરેલો હતો એને સરસ રીતે એડ કરી દેવાનો છે અને એને મિક્સ કરી દેવાનો છે. અહીંયા આપણે જાંબુનું સોલ્યુશન બનાવીએ છીએ, જેને આપણે સોડામાં એડ કરવાનું છે અને જાંબુની સોડા બનાવવાની છે, જ્યાં મસ્ત બાર જેવી જ ઘરે તૈયાર થઈ જાય છે. અહીંયા મેં એક ગ્લાસમાં બરફના ક્યુબ એડ કરી દીધેલા છે અને એક એક સ્પૂન આપણે એમાં સ્લરી જે આપણે બનાવેલી હતી, જે સોલ્યુશન બનાવેલું હતું એ એડ કરી દેવાનું છે. ત્યારબાદ એમાં આપણે એક ડ્રિંક સાદી સોડાની બનાવીશું અને એક ડ્રિંક સ્પ્રાઇટની બનાવીશું. અહીંયા મેં સ્વીટમાં સ્પ્રાઇટ લીધેલી છે, તમે ગમે તે સોડાનો યુઝ કરી લેજો, એ ગમે તે સોડાનો યુઝ કરી શકીએ છીએ અને એમાં આ ડ્રિંક બનાવી શકીએ છીએ. અને અહીંયા મેં સાદી સોડામાં પણ બનાવેલું હતું અને શુગરવાળી મીઠી સોડામાં પણ બનાવેલું હતું. બંનેમાં બહુ જ ટેસ્ટી અને મસ્ત લાગે છે. તમે એકવાર જરૂર ને જરૂર ટ્રાય કરજો અને જોજો, બહુ જ મસ્ત બહાર જેવી એકદમ જાંબુન સોટ જે છે એ બનીને તૈયાર થઈ જાય છે. તમે ફેન્ટા છે, ગમે તે સોડા સ્વીટમાં લઈ શકો છો અને તમે જોજો, બહુ જ મસ્ત. એકવાર તમે આમ ઘરે ટ્રાય કરજો, બહાર જેવી જ બને છે.